દર્શક મિત્રો, પાર્ટ ટુ એટલે કે વિભાગ બીજો. આજે આપણે ગામડાના મોલની અંદર કોસ્મેટિક અને કટલેરી વિભાગની વાત કરવી છે. બહુ વિશાળ પ્રમાણમાં આની બધી વસ્તુની ખપત અને ગ્રાહકો ખરીદી રહ્યા હોય ત્યારે આ પણ વસ્તુ સમાવિષ્ટ કરવી પડે. એની અંદર તમે જોઈ શકાય છે સ્પ્રે, ઘણી બધી જાતના સ્પ્રે આવે છે, એની પણ જરૂરિયાત રહેલી છે. બોડી લોશન હોય. મિત્રો, કોસ્મેટિક અને કટલેરી વિભાગની અંદર ખાસ અગત્યનું પાસું જો સૌથી વધુ વેચાણ અર્થે હોય તો નાવાના સાબુ છે, માથાનું તેલ છે, પાવડર છે, બધા ફેસવોશ છે. શિયાળો હોય ત્યારે ઓલવેરા, વેસેલિન, જેલી, આ બધીની ફેર એન્ડ લવલી. મિત્રો, કટલેરી વિભાગની અંદર માથાનું તેલનું સેલ બહુ સારું થાય છે અને એમાં પ્રોફિટ પણ સારું રહેલું હોય છે. સારું એટલે કે આપણી આજીવિકા એમાં સમાયેલી હોય, આપણને જે વળતર મળવું જોઈએ એ પૂરું વળતર મળે, ફાસ્ટ મુવમેન્ટથી વેચાણ અર્થે થતું હોય. આ બધી વસ્તુનું તેલ, દાખલા તરીકે મયુરનું તેલ છે તો એનું સેલિંગ સારું થતું હોય. શાલીમાર કોપરેલ જે બ્રાન્ડેડ છે, આવી બધી વસ્તુ રાખવી પડે. બૈરાને અરીઠાના તેલ બહુ સારી ક્વોલિટીના આવે છે. આવું બધું ટૂંકમાં મેન્ટેન કરવું પડે છે. આ વાત થઈ કોસ્મેટિક અને કટલેરી વિભાગની. દર્શક મિત્રો, કરિયાણા વિભાગ બહુ મોટો વિભાગ છે અને એ એની બહોળા પ્રમાણમાં ગ્રાહકો આપણને મળી રહી છે. તમે જોઈ શકાય છે આ ગોળ છે, લાજવાબ ચટણી છે, પેલી ચટણી છે, હળદર છે, તેલ છે, રવો છે, ખાવાનું તેલ છે. આ વિશાળ પ્રમાણમાં કરિયાણા વિભાગ સમાયેલો છે અને આમાંથી તમને ઘણું બધું પ્રોફિટ પણ મળી રહી. ગ્રાહકને અંતરિયાળ વિસ્તાર હોય, ગામડાની અંદર અત્યારે લોકો રહેવા માગતા નથી, પણ ઘણા બધા હજી લોકો ગામની અંદર છે. ગામની અંદર બહારથી વસ્તી ઘણી બધી આવતી હોય, જરૂરિયાત બહુ જ રહેલી છે. તો તમે કોઈ પણ વસ્તુ વેચો અને વેચો તો જ તમને પ્રોફિટ થવાનું છે. આ એનો એક દાખલો છે. મારી તમને સૌને અપીલ છે કે જે આ આવી રીતનો વિસ્તાર હોય તો તમે એમાં આવી રીતનો મોલ પણ બનાવી શકો છો. હવે કરિયાણા વિભાગની અંદર આપણે આગળ જો જઈએ હજી તો આ બધું સવાણું છે કે આવું બધી વસ્તુ છે, એ ઘણું બધી વસ્તુ સમાયેલી છે. દાખલા તરીકે મઠિયા, જોકે આટલી જે તમને મેં વિગત આપી એ પૂરતી તે પૂરતી નથી, પરંતુ હજી ઘણી બધી વસ્તુ આની અંદર હોય છે. પણ એક તમે શરૂઆત કરશો એટલે તમને બધા જ આઈડિયા મળશે આવવા. હવે આગળના વિડીયા આપણે જોવા માટે હજી મારી પાસે ઘણા બધા પાર્ટ છે આના. કરિયાણા વિભાગ, કટલેરી વિભાગ, કોસ્મેટિક વિભાગ, જંતુનાશક દવા, ખાણદાણ, સિમેન્ટ વિભાગ, સ્ટીલ વિભાગ. એટલે સ્ટેપ બાય સ્ટેપ મારા વીડિયો તમને જોવા મળશે અને હું તમને આગળના. તો મિત્રો, આ પશુપાલનમાં ખાણદાણ પણ રાખવું પડે છે. આપણે આગળના ઘણા બધા વીડિયો તમને દેખાડેલા છે, જેમાં પશુપાલનમાં પાપડી, કપાસિયા, ટોપરાનો ખોળ, રાજદાણ, મિશ્રણ વગેરેની જરૂરિયાત રહેલી હોય છે. તો મોલમાં એવી વસ્તુને પણ એડ કરવી પડે છે. અને અમારા સાથે ગ્રાહક સામેલ જ છે, જે પશુપાલન કરી રહ્યા છે, એ પણ ખરીદી કરવા આવ્યા છે, તો એને પણ પાપડી લેવી છે. એટલે મારી તમને સૌને સલાહ છે કે આગળનો હજી વીડિયો ખાણદાણનો દેખાડે હું. આ વાસુરભાઈ અમારે જેવો બોરાળા જ રહી છે બાજુમાં અને તેઓ પાપડી ખરીદીએ છે દર વખતે. અક્ષરની જ પાપડી હોય છે અને સ્ટાન્ડર્ડ ક્વોલિટીની જે જોઈ શકાય છે. તો મિત્રો, આ બીજું ગોડાઉન છે ને એમાં અમે ગોલ્ડ મિશ્રણ જે જોઈ શકાય છે અને એકદમ સુપર ક્વોલિટી છે. એની અંદર કપાસિયા, પાપડી, ટોપરાનો ખોળ, મકાઈનું ભૂસું અને અમૂલનો પાવડર અને ઘણી બધી સ્ટાન્ડર્ડ વસ્તુ આમાં સમાયેલી છે, જે બહુ ક્વોલિટી બ્રાન્ડ વસ્તુ છે. અને બે બ્રાન્ડથી અમે મિશ્રણ આપીએ છીએ, એક નવરસ અને એક કૃપાનિધિ ગોલ્ડ કરીને, જે આપણે પોતે જ બનાવડાવીએ છીએ. અને ખેડૂતોને અને પશુપાલન જે લોકો કરે છે એનો જ રિવ્યૂ લઈ તો વાસુરભાઈ, આ ગોલ્ડ તમને વાસુરભાઈ કેવું લાગ્યું?
આ કૃપાનિધિ ગોલ્ડ બહુ સારું આવે છે અને માલધારીને સારવામાં ફેટ અમારે વધારે આવે છે, દૂધમાં ફાયદો છે અને એનું દૂધ ભેહુંને જળવાઈ રહે છે.
હમ હમ આનાથી એટલો ફાયદો થાય છે.
હા,
તો તમે આ નવરસ પણ ઘણીવાર લઈ ગયેલ છો?
નવરસે લઈ ગયા છે.
એમાં કેવું રહ્યું છે તમને એમાં?
નવરસમાં સારું રહ્યું છે અને ભેહુંને ભેહું એ ખાધા પછી ભેહું આકુરતામાં રહે છે, વાંધો નથી, સારું છે.
હમ ઓકે.